ગરીબોના હકના અનાજ પર પણ આ ભ્રષ્ટાચારીઓની નજર છે અને એટલે જ આજે ભાવનગર જિલ્લાના રેશન શોપ ધારકોએ એક મોટી રેલી કાઢીને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. તેમનો આરોપ છે કે જિલ્લાના પુરવઠા અધિકારી અને ગોડાઉન મેનેજરની દાદાગીરી અને મનમાની સામે તેઓ ફરિયાદ કરી રહ્યા છે કે તેમના સુધી અનાજનો જથ્થો પહોંચે એ પહેલા જ તેમાં ચોરી થઈ જાય છે. એમનું કહેવું છે કે અનાજના એક એક કટ્ટામાં એકથી દોઢ કિલો અનાજની ચોરી થાય છે. એટલું જ નહીં, એફસીઆઈમાંથી આવતા અનાજના ટ્રકને ઓછું વજન કરીને અનાજની ઉચાપત પણ કરવામાં આવે છે અને આ ભ્રષ્ટાચારમાં જિલ્લા નાયબ મેનેજર ગ્રેડ ટુ અને ગોડાઉન મેનેજરની મિલીભગત હોવાનો પણ તેઓ સીધો આરોપ લગાવી રહ્યા છે, જેના કારણે જિલ્લાના તમામ રેશન શોપ ધારકો પરેશાન છે. અને તેમનો વધુ એક ગંભીર આરોપ એ પણ છે કે નિયત કરેલા પુરવઠાના વે બ્રિજ ઉપર ટ્રકનું વજન કરવામાં જ નથી આવતું, તેના બદલે કાચી ચિઠ્ઠી ઉપર ખાલી અને ભરેલા ટ્રકના જથ્થાનું વજન કરવામાં આવે છે, જે ભ્રષ્ટાચારને છાવરવાનો સીધો પ્રયાસ છે. અને કહી રહ્યા છે કે જો આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ નહીં આવે તો ભાવનગર શહેર અને જિલ્લાના તમામ રેશન શોપ ધારકો અનાજ વિતરણથી અળગા રહેશે.